લીંબુનો તો વરસાદ થશે. મૂળમાં ખાલી બસો ગ્રામ આ મિશ્રણ નાખી દો, વર્ષમાં ત્રણ વાર ફૂલ આવશે. લીંબુ એક એવું ફળ છે જેનો ઉપયોગ બારેય મહિના થાય છે, પણ કાયમ તેના જોઈએ તેવા ભાવ મળતા નથી. પણ ખેડૂત ભાઈઓ જો ખાસ પ્લાન કરે તો તેના સારા એવા ભાવ મળી શકે છે અને નફો પણ વધારી શકે છે, કારણ કે લીંબુના પાક સામાન્ય રીતે એક વર્ષમાં બે વાર આવે છે, એક વરસાદની સિઝનમાં અને બીજું ગરમીમાં. જે ખેડૂતો ગરમીની સિઝનમાં લીંબુના પાક તૈયાર કરે છે તેમને સારા ભાવ મળે છે. જે ખેડૂત ભાઈઓએ લીંબુના બગીચા લગાવેલા છે અને માર્ચ એપ્રિલમાં ફળ લેવા માગે છે તો ખેડૂતો ભાઈઓને ડિસેમ્બર મહિનામાં જ તેની તૈયારી કરવી જોઈએ, ત્યારે જ પાક સારો લઈ શકાશે. મધ્યપ્રદેશની સાગર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર કે એસ યાદવ જણાવે છે કે જે ખેડૂતોએ લીંબુના છોડ લગાવ્યા છે તેઓ એ વાતનું ધ્યાન રાખે કે છોડને પિસ્તાલીસ સેન્ટીમીટર સુધી નીચે કોઈ ડાળી ન રાખે, જેટલી ડાળીઓ છે તે બધાને કાપી નાખે. ખાલી ચાર દિશામાં ચાર ડાળી રાખો. જેવો આપનો છોડ બે વર્ષ અથવા ત્રણ વર્ષનો થઈ જશે તો પછી તેને કાપી સરખો કરી છત્રી જેવો બનાવી નાખો. જે ખેડૂતો પાસે લીંબુના બગીચા હોય તેમાંથી મોટા ભાગના પાક માટે એવી સિઝન બનાવે જેમાં તેમને વધારે ભાવ મળે તો તેમાં બહાર ટ્રીટમેન્ટ કરવી પડે છે. લીંબુમાં વર્ષભરમાં ત્રણ વાર ફૂલ આવે છે. જો આપે બહાર ટ્રીટમેન્ટ કરી દીધી, બ્રેક કરી દીધો મે જૂનમાં તો વધારે વરસાદની સિઝનમાં ફૂલ ફળ આવવા લાગે છે તો તેની વધારે વેલ્યુ રહેતી નથી. હાલમાં જેમની પાસે બગીચા છે તેમાં ડિસેમ્બરના મહિનામાં પાણી રોકી દેવું જોઈએ. પાણી નહીં આપો તો આપ જોઈ શકશો કે ધીમે ધીમે પત્તા પીળા પડીને ખરવા લાગશે. ત્યારબાદ જાન્યુઆરીના મહિનામાં બહારને બ્રેક કરી દો. બ્રેકિંગ કરવા માટે સિંચાઈ કરો. તેના માટે જે સુકાયેલી ડાળીઓ છે, ઓવરલેપિંગ ડાળીઓ છે, રોગવાળી ડાળીઓ છે તેની કટિંગ કરી નાખો. વચ્ચે જો થોડા ઘાટા લીંબુ છે તો તેમાં પણ કટિંગ કરી ચારે તરફ એવી છત્રી બનાવો કે પૂરતો પ્રકાશ અને હવા આવતી રહે. આપણો ઉદ્દેશ્ય હોય છે કે જાન્યુઆરીમાં બ્રેક કરવું, ફૂલ વધારે લાવવાના છે, તો આવી સ્થિતિમાં જ્યારે તમે પાણી આપશો તો રિંગ મેથથી દોઢ ફૂટ છોડીને એક મીટરની પહોળાઈમાં વીસમી પચીસ કિલો ગોબર ખાતર નાખો. આવી રીતે દોઢ કિલોની આસપાસ સિંગલ સુપરફોસ્ફેટ, પોટાશ પાંચસો ગ્રામ પ્રતિ ઝાડ, નાઇટ્રોજન ખાલી બસો ગ્રામ આપવાનું છે. તેને પંદર દિવસની અંદર બે વાર રિંગ મેથડ બનાવીને સિંચાઈ કરી દેશો તો તેમાં પત્તા આવવા લાગશે અને ફૂલ પણ આવવાના શરૂ થઈ જશે. જો બહુ વધારે ફૂલ લાવવા હોય તો પોટેશિયમ નાઇટ્રેટનું એક ટકા મિશ્રણનો છંટકાવ ઉપરથી કરી દો, અથવા તો યુરિયાને એક ગ્રામ એક લીટર પાણીમાં મિલાવી તેનો છંટકાવ કરવાથી ફ્લાવરિંગ સારી એવી માત્રામાં આવશે.
ફેબ્રુઆરી માર્ચમાં ફળ બનવાના ચાલુ થશે. ગરમીની સિઝનમાં તમે લીંબુ લઈ શકશો, જેની કિંમત આપણને વધારે મળે છે. આ પ્રકારના ઉપાય અપનાવશો તો નિશ્ચિતપણે લીંબુના બગીચાની સારી રીતે દેખરેખ કરવી પડે છે. સારી રીતે દેખરેખ રાખશો તો સારા ફળ મળશે.